મારું નામ કોમલ છે અને મારો એક ભાઈ છે અને હું મારા ભાઈ બહેનમાં સૌથી નાની હતી. મારી બે બહેનો હતી જેના લગ્ન થઈ ગયા હતા અને હવે ભાઈના લગ્ન થઈ રહ્યા હતા, જ્યારે હું સૌથી વધુ ખુશ હતી, કારણ કે મારી બહેનોના લગ્ન થઈ ગયા હતા અને તે તેના ઘરે ચાલી ગઈ હતી. હવે મારી ભાભી આવવાની છે આ વિચારીને મને ખૂબ આનંદ થતો હતો. મારા ભાઈના લગ્નના દરેક ફંક્શનમાં મેં મારી ભાભી સાથે બેસીને ફોટો પડાવ્યો હતો, પરંતુ વિદાય પછી મારી આંખોએ જે જોયું તે હું માની શકતી ન હતી. લોન્ચમાં ભાભી દુલ્હન બની બેઠી હતી, જ્યારે બધા મહેમાનો ચાલ્યા ગયા હતા. મને લાગ્યું કે મા કહેશે કે તમે તમારી ભાભીને રૂમમાં છોડી દો, પરંતુ માએ મને એવું કંઈ કહ્યું નહીં. ઉલટાનું મારા બાબાએ મારા ભાઈને તેના રૂમમાં બોલાવ્યો. મારો ભાઈ જે તેની સુંદર દુલ્હનને જોઈને હસતો હતો, બાબાએ તેમને બોલાવ્યો ત્યારે તે ચૂપચાપ તેમના રૂમમાં ચાલ્યો ગયો. જ્યારે હું મારી ભાભી પાસે બેસીને વાતો કરવા લાગી, તે બહુ સારી દેખાતી હતી. તે મારા અભ્યાસ વિશે પ્રશ્ન જવાબ કરવા લાગી. તે સમયે હું બારમા ધોરણમાં ભણતી હતી. મેં મારી ભાભીને મારા મિત્ર વિશે કહેવાનું શરૂ કર્યું, પરંતુ તેની નજર વારંવાર બાબાના રૂમના બંધ દરવાજા પર પડતી જતી હતી. માતા પણ તેના રૂમમાં જઈને સૂઈ ગઈ હતી. બસ હું જ ભાભી પાસે બેઠી હતી. હું સમજી શકી નહીં કે તે આટલી વહેલી શા માટે સૂઈ ગઈ હતી. જોકે મા લગ્ન પર ખૂબ જ ખુશ હતી, પરંતુ ભાભીના ઘરે આવ્યા પછી મને તેનો મૂડ ખૂબ જ ખરાબ લાગી રહ્યો હતો. મારી પરિણીત બહેનો પણ ખરાબ મૂડ સાથે હોલમાંથી ચાલી ગઈ હતી. તે દુલ્હનનું સ્વાગત કરવા પણ આવી ન હતી. થોડા સમય પછી સામેના રૂમનો દરવાજો ખુલ્યો. ભાઈ ચૂપચાપ રૂમમાંથી બહાર આવ્યા અને મને ભાભી પાસે બેઠેલી જોઈને કહેવા લાગ્યા, તમે સૂવા ન ગયા? તમારા રૂમમાં જાઓ અને સૂઈ જાઓ. મારા ભાઈની વાત સાંભળીને મને ખૂબ જ નવાઈ લાગી કે તે આટલા સખ્ત સ્વરમાં વાત કેમ કરે છે. પણ એ પછી ભાઈએ ભાભીને જે કહ્યું તે સાંભળીને મને નવાઈ લાગી. ભાઈ કહેવા લાગ્યો કે તમે બાબાના રૂમમાં જાઓ, તે તમને બોલાવી રહ્યા છે. હું મારા રૂમ તરફ જતી હતી કે આ સાંભળી મારા પગલાં ત્યાં જ અટકી ગયા. મેં પાછળ ફરીને જોયું કે ભાભી પણ ભાઈ સામે જોઈ રહી હતી કે તે તેમને શું કહે છે. કઈ દુલ્હન તેના લગ્નની પ્રથમ રાત્રે તેના સસરાના રૂમમાં જાય છે? એક વધુ વાત કે મારી મા અને બાબા અલગ અલગ રૂમમાં સૂતા હતા. હું સાંભળું કે ભાભી શું જવાબ આપે છે એ પહેલાં ભાઈએ મને મારા રૂમમાં મોકલી દીધી.
મેં મારા રૂમમાં આવીને દરવાજો બંધ કરી દીધો, પણ હું એટલી નાની નહોતી કે આ વાતો સમજી ન શકું. હું રૂમમાં તો આવી ગઈ હતી, પણ મારું આખું ધ્યાન બહાર હતું. હું મારા પલંગ પર આશ્ચર્ય સાથે વિચારી રહી હતી કે બાબાએ શા માટે ભાભીને તેના રૂમમાં બોલાવી છે. હું થોડા સમય મારા રૂમમાં બેચેન રહી, પરંતુ તે પછી મેં મારા કપડાં બદલ્યા અને મારા રૂમનો દરવાજો થોડો ખોલ્યો, જ્યારે મેં મારી સામે એવું કંઈક જોયું કે જેને મને મૂંઝવણમાં મૂકી દીધી. ભાભી બાબાના રૂમમાંથી બહાર આવ્યા અને રડતા રડતા તેના રૂમમાં ચાલ્યા ગયા. મને ખબર નથી કેમ મારું હૃદય ભરાઈ ગયું હતું. મારી ભાભી સુંદર હોવાની સાથે સાથે માસૂમ પણ હતી. મને ખબર નથી કે તે કેમ રડતી હતી, પણ હું આખી રાત શાંતિથી સૂઈ શકી નહીં. સવારે જ્યારે મારી આંખોમાંની ચીસ પર ખુલી હતી, મા કોઈ પર ચીસો પાડી રહી હતી. મને આશ્ચર્ય થયું કે મા આટલી વહેલી સવારે કેમ ચીસો પાડે છે? મેં ઝડપથી ચાદર ઉતારી બાજુમાં રાખી અને ઝડપથી રૂમની બહાર નીકળી ગઈ, પણ મારી સામેનું દ્રશ્ય જોઈને હું સતબત થઈ ગઈ. મમ્મી મારી નવી આવેલી ભાભી પર બૂમો પાડી રહી હતી. તે કહેતી હતી કે મને મોં ચલાવે તે મહિલા બિલકુલ પસંદ નથી. જા અને ફરી ક્યારેય મારી સામે બોલતી નહીં, તો જા અને રસોડામાં નાસ્તો બનાવ. મારી માતાનું આ રૂપ જોઈને હું ચોંકી ગઈ અને પરેશાન થઈ ગઈ. મારી બેન પરિણીત બહેનો પણ તેમના પતિ અને બાળકો સાથે ત્યાં હાજર હતી. મને બહુ નવાઈ લાગી કે માં નવી વહુ સાથે આવું વર્તન કેવી રીતે કરી શકે? હું ઝડપથી આગળ વધી અને મારી માતાને કહ્યું કે માં, નાસ્તો હું બનાવું છું, તેના લગ્ન ગઈકાલે જ થયા છે. પરંતુ તે મારા શબ્દોથી ચોંકી ગઈ હતી. તેને કહ્યું કે ખબરદાર જો તું આ છોકરી માટે કંઈ બોલી છો, ઘરનું બધું કામ તે જ કરશે. મારી ભાભી રસોડામાં ગઈ અને મારી બહેનો માને કહેવા લાગી, માં, અમારું તો અમારા સાસરિયામાં નાક કપાઈ ગયું છે. એક તો અમારો એક જ ભાઈ અને તેના સાસરિયાઓએ અમને સોનાનું કંઈ દીધું નહીં. મારી બહેને નફરત સાથે કહ્યું. હવે હું સમજી કે મારી ભાભી બહુ દહેજ લાવી નહોતી, તેથી મારી મા અને બહેનોનું મોં ચડી ગયું હતું. મને મારી બહેનોના વિચારો વિશે પસ્તાવો થતો હતો. અને પાછી માએ પણ કહેવાનું શરૂ કર્યું કે મારો એક જ દીકરો હતો, તેના લગ્ન મેં આટલા પૈસા ખર્ચ્યા હતા. વિચાર્યું અમીર લોકો છે, ચોક્કસપણે કાર આપશે, પરંતુ ખાલી હાથે તેની સુંદર બલા મારા પુત્રના હાથમાં સોંપી દીધી. મારી ભાભી એ વખતે સામાન્ય કપડામાં રસોડામાં નાસ્તો બનાવતી હતી, ક્યાંયથી દુલ્હન લાગતી નહોતી. અને મારી માતા અને બહેનો દહેજ ન મળતા દુઃખી થઈ રહ્યા હતા.
મને મારા ભાઈના રૂમમાં જઈને કહેવાનું મન થયું કે તમારી એક દિવસની વહુ સાથે મા અને બહેનનું વર્તન જોઈ લો. મા અને બહેનોની ઈચ્છા પૂરી કરવા તમે પોતે જ તમારા લગ્નમાં વિલંબ કર્યો. મારો ભાઈ પરિવારમાં સૌથી મોટો અને આજ્ઞાકારી હતો, તેથી જ મારો ભાઈ બંને બહેનોના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત હતો અને તેને બંને બહેનોને ખૂબ દહેજ આપ્યું હતું. જ્યારે ભાઈ રૂમમાંથી બહાર આવ્યા ત્યારે તેઓ ગભરાઈ ગયેલા લાગતા હતા. તેને પત્નીને રસોડામાં કામ કરતી જોઈને પણ કંઈ બોલ્યો નહીં. તેમાંથી બહુ ડરતો હતો. હું જાણતી હતી કે મારો ભાઈ મારી માતાનો આજ્ઞાકારી પુત્ર હતો, તેથી જ હું જાણતી હતી કે મારા ભાઈના પણ મારી મા જેવા જ વિચારો હશે. હમણાં જ મને એ વિચાર પર અફસોસ થયો કે જ્યારે બાબા તેમના રૂમમાંથી બહાર આવ્યા ત્યારે તેઓ ખૂબ જ ખુશ દેખાતા હતા. બાબાને જોઈને મને યાદ આવ્યું કે મારી ભાભી દુલ્હનનો વેશ ધારણ કરીને રાત્રે બાબાના રૂમમાંથી રડતી રડતી બહાર આવી હતી. મને લાગ્યું કે કદાચ બાબાએ પણ ભાભીને ઓછા દહેજ માટે ટોણો માર્યો હશે, પણ વાત જુદી હતી. જ્યારે અમે નાસ્તાના ટેબલ પર બેઠા ત્યારે મારા પિતાને જોઈને મારી ભાભીનો રંગ ઉડી ગયો. તે ખૂબ જ નર્વસ હતી. હું ભાભીના ચહેરાના હાવભાવ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી અને બાબા હસતા હતા. હવે તો ભાભી સાથે બધાને એવું જ વર્તન શરૂ થઈ ગયું. તે આખો દિવસ ડરેલી રહેતી. તે આખો દિવસ કામ કરતી અને રાત્રે જ્યારે ભાઈ ઘરે આવે ત્યારે તે બાબાના રૂમમાં ચાલ્યા જતા અને જ્યારે તે બહાર આવે ત્યારે તે ભાભીને સંકેત આપતો કે તે બાબાના રૂમમાં ચાલી જાય. તે બિચારી છોકરી તકલીફમાં બાબાના રૂમમાં જતી, પણ જ્યારે તે રૂમમાંથી પાછી આવતી ત્યારે તેને પરસેવો થતો અને રડતી રડતી તેના રૂમમાં જતી. પછી હું તેના રૂમમાંથી તેનો અવાજ સાંભળતી, જેમ કે તેને ઉલટી થાય છે. તેને જોઈને એવું લાગતું કે જાણે તેને ખૂબ ખરાબ ફીલ થાય છે. આખો દિવસ મારી મા મારી ભાભીનું જીવું હરામ કરી નાખતી અને રાત્રે તે બે કલાક માટે બાબાના રૂમમાં ચાલી જતી અને પછી જેવી તે પાછી આવતી ત્યારે તે તેના રૂમમાં જઈને સ્નાન કરીને પાછી આવતી. મને નવાઈ લાગી કે બાબા કેમ તેને પોતાના રૂમમાં બોલાવે છે અને શા માટે ભાઈ ભાભીને ઈશારાથી બાબાના રૂમમાં મોકલે છે અને મારી માને પણ કોઈ વાંધો નથી. એકવાર મારી ભાભી ઘણા બધા વાસણો ધોતી હતી. હું મારા રૂમમાં હતી, પણ મને મારી ભાભીની ચિંતા થવા લાગી. તેને આંખોમાં આ સતત આંસુએ મને ખૂબ જ દુઃખ અપાવ્યું કે શું દહેજ આપવું એ સ્ત્રી માટે આટલી મોટી વાત છે?
મેં જોયું તો રાતના એક વાગ્યા હતા. મને ખબર હતી કે બધા સૂઈ ગયા હશે, એટલે હું મારી ભાભીને મદદ કરવા રસોડામાં ગઈ. પણ મેં રસોડામાં જે જોયું તેનાથી હું સતબત થઈ ગઈ. મારી ભાભીના હાથમાં મોબાઈલ હતો અને તે કોઈની સાથે વાત કરી રહી હતી. તે મોબાઈલ ભાઈનો હતો. મને થયું તે ચોરી છુપે ભાઈનો મોબાઈલ લાવે છે અને તેના પરિવાર સાથે વાત કરે છે. મારી ભાભી તેના કાકાના ઘરે રહેતી. તેના માતા પિતા તો મૃત્યુ પામ્યા હતા અને ભાભીના કાકાએ ભાભીનો સંબંધ તેમની અસલી દીકરી કહીને નક્કી કરી લીધો હતો, પરંતુ લગ્નમાં ભાભીને કંઈ આપ્યું ન હતું, જેના કારણે મારી મા અને પરિવારના સભ્યોનું વર્તન તેની સાથે ખૂબ જ ખરાબ હતું. પછી એકવાર ભાભીએ મને કહ્યું કે તેની કાકી તેની સાથે ખૂબ ખરાબ વર્તન કરતી હતી, તે તેમને ખૂબ જ ત્રાસ આપતી હતી. ભાભીની કાકીને પોતાની ત્રણ દીકરીઓ હતી, તો તે ભાભીને શું દહેજ આપશે? અને જે મારા ભાભીના પિતાનો હિસ્સો હતો તે તેના કાકાએ પહેલેથી જ પોતાના કબજામાં લઈ લીધો હતો. એ બિચારી ત્યાંથી પણ સહન કરીને જ આવી હતી, પણ તે આ સમયે કોઈની સાથે વાત કરતી હતી, કારણ કે તેના લગ્ન પછી તેના કાકા કાકીએ પણ તે કેવી હાલતમાં છે તે જોવા પાછળ વળીને જોયું નથી. પછી મને એવું લાગ્યું કે તે જેની સાથે વાત કરી રહી છે તે કોઈ પુરુષ છે. આમ તો મારી ભાભી સાથે અહીં પણ સારું વર્તન કરવામાં આવ્યું ન હતું. મારું હૃદય તેમના વિશે વિચારીને દુખતું હતું, પરંતુ જે બાબત મને શંકાસ્પદ બનાવી રહી હતી તે એ હતી કે મારી ભાભી આ સમયે કોની સાથે વાત કરી રહી હતી અને તે એક પુરુષ છે. મારી ભાભી તેને કહેતી હતી કે મને અહીંથી લઈ જાઓ, તમને ખબર નથી આ લોકો મને કેવી રીતે ટોર્ચર કરે છે અને જે વ્યક્તિ મારા સસરા છે તે કેટલી ખરાબ વ્યક્તિ છે. હું ઈચ્છું છું કે જે જુલ્મ તે મારી સાથે કરે છે તે તેની દીકરી પર પણ થાય. આ સાંભળીને હું ત્યાંથી ફરીને મારા રૂમમાં આવી ગઈ. ખબર નહીં એ વ્યક્તિ કોણ હતી જેની સાથે મારી ભાભી વાત કરતી હતી. મને બાબાનું ભાભી સાથેનું વર્તન આમ પણ ગમતું ન હતું, પણ મારી ભાભી જે રીતે રડી રહી હતી, મને કોસતી હતી, મારો આત્મા ધ્રુજતો હતો. પછી મેં વિચાર્યું કે બાબા એમ કેમ નથી વિચારતા કે જે તે ભાભી સાથે કરે છે, મારી બહેનોના સસરા પણ તેમની સાથે આવું કરે તો શું તે સહન કરશે? અને શું મારો ભાઈ સાવ બેદરકાર થઈ ગયો છે કે તે પોતે જ તેની પત્નીને પોતાના પિતાના રૂમમાં મોકલે છે? આમ તો મારા પિતા મારી બહેનોને કહેતા કે તમારા સસરાની સેવા ન કરવી કે ન તો તેમના રૂમમાં એકલું જવાનું.
મારી બંને બહેનો ખૂબ તેજ હતી. તેના સાસરિયાઓને નચાવીને રાખતી. તેનો પતિ પણ તેની કાબૂમાં હતો અને જ્યારે પણ તે અહીં આવતા ત્યારે ભાભીની શામટ લઈને આવતી. દહેજ ન લાવવા માટે તે તેને સતત ટોણા મારતી હતી. મારી માતા પણ કોઈથી ઓછી ન હતી. તે આખો દિવસ મારી ભાભીની પાછળ પડી રહેતી. દિવસમાં એક કલાક પણ ભાભીને આરામ કરવા ન દેતી. બપોરે જ્યારે મા સૂતી હોતી ત્યારે હું તેને કામ કરાવતી. તે ક્યારેક મારી સાથે તેની લાગણીઓ વિશે વાત કરતી હતી, પરંતુ જ્યારે પણ મેં તેને પૂછ્યું કે બાબા તેને રૂમમાં બોલાવી શું કહે છે, ત્યારે તેનો રંગ ઉડી જતો હતો. મારા મનમાં ઘણા બધા પ્રશ્નો હતા જેનો મારી પાસે કોઈ જવાબ ન હતો. એક દિવસ ભાભી મારા પપ્પાના રૂમમાં ગયા ત્યારે મેં મમ્મીને પૂછ્યું કે બાબા કેમ રોજ ભાભીને પોતાના રૂમમાં બોલાવે છે? મારી વાત સાંભળીને મારી માતાએ મને ઝેર ભરી નજરે જોયું અને કહ્યું, આવા પ્રશ્નો પૂછવાનું બંધ કર, નહીં તો છોડીશ નહીં. તેથી એકવાર મેં વિચાર્યું કે હું પણ જોઈ લઈશ કે બાબા ભાભી સાથે રૂમમાં કરતા શું હતા. મારા ભાઈ મારા પિતાથી ખૂબ જ ડરતા હતા, તેથી તે બાબાના વાતની વિરુદ્ધ ગયા ન હતા. એક દિવસ ભાભી રૂમમાં ગયા. થોડીવાર પછી હું બાબાના રૂમમાં જવા માટે ઊભી થઈ તો મારી માતાએ મને રોકી લીધી. કહેવા લાગી, ખબરદાર જો તું તેના રૂમમાં ગઈ છો. મેં કહ્યું, હું કેમ ન જઈ શકું? મારે બાબા સાથે કામ છે. માએ કહ્યું, જ્યાં સુધી તારી ભાભી રૂમમાં છે તમે ત્યાં જઈ શકશો નહીં. ચાલ તારા રૂમમાં જા. પણ એક રાત મારી આંખોએ જે જોયું તે હું કલ્પી પણ ન શકી. હું રાત્રે રસોડામાં જવા લાગી. હું લોન્જમાંથી પસાર થતી હતી, રસોડા તરફ જવા લાગી હતી તો લોન્ચનો દરવાજો સામે ખુલ્લો હતો. રાત્રે દરવાજો કોણે ખોલ્યો તે હું વિચારવા લાગી. જ્યારે હું દરવાજેથી બહાર આવી ત્યારે મારી ભાભી આંગણામાંથી પસાર થઈ રહી હતી અને ટેરેસ પર જઈ રહી હતી. હું આશ્ચર્ય પામી રહી હતી કે તે આ સમયે ટેરેસ પર શું કરી રહી છે. તેથી હું પણ તેની પાછળ ગઈ. હું ચૂપચાપ મારી ભાભીને જોતી હતી તો તે કોઈ યુવાન છોકરાને ગળે લગાવીને રડી રહી હતી. આ જોઈને હું શ્વાસ લેવાનું ભૂલી ગઈ હતી અને તે માત્ર એટલું જ કહી રહી હતી કે મને અહીંથી લઈ જાઓ, હું અહીં રહેવા માંગતી નથી. પણ આ વ્યક્તિ કોણ હતો? શું તે ભાભીનો કોઈ પ્રેમી હતો? હું પાછી આવી. હું ખૂબ નર્વસ હતી કે આ બધું શું થઈ રહ્યું હતું. એક તરફ મારી ભાભી ઝુલ્મ સહેતી અને બીજી તરફ આ શું રૂપ હતું? હું કશું સમજી શકતી નથી. પહેલાં તો મેં વિચાર્યું કે મારે બધાને જગાડી અને મારી ભાભી વિશે સત્ય જણાવવું જોઈએ.
હું મારા રૂમમાં પાછી જવા માટે લોન્જમાંથી પસાર થઈ, પણ સામે મારો ભાઈ ઊભો હતો. તેને જોઈને મારો જીવ નીકળી ગયો. તેણે મને પૂછ્યું, તમે આ સમયે અહીં શું કરી રહ્યા હતા? હું શું જવાબ આપું? તેની મૂંઝવણમાં હતી. મેં કહ્યું, મને ઘૂંટણ થતી હતી ભાઈ, તેથી તાજી હવા લેવા બહાર આવી. ભાઈએ કહ્યું, સારું, પણ તને ખબર છે તારી ભાભી ક્યાં છે? તે આખા ઘરમાં ક્યાંય દેખાતી નથી. આ સાંભળીને હું વધુ નર્વસ થઈ ગઈ. શું કહેવું મને સમજાતું નહોતું. ત્યાં જ ભાભી આવી પહોંચ્યા. ભાઈને જોઈને ભાભીના પણ હોશ ઉડી ગયા, પણ મેં તેને બચાવી લીધી. મેં કહ્યું, હું અને ભાભી બંને ટેરેસ પર હતા. મારી વાત સાંભળીને ભાભી સતબત થઈ ગયા. તે કહેવા લાગી કે હા, હું તેની સાથે ટેરેસ પર હતી. મારો ભાઈ પણ સંતુષ્ટ થયો. તે સમયે મારી ભાભી તેના રૂમમાં ગઈ હતી, પણ સવારે ભાભી મારા રૂમમાં આવ્યા અને તેને બચાવવા બદલ મારો આભાર માનવા લાગ્યા. મેં કહ્યું, કોઈ વાંધો નહીં. પછી મેં તેને પૂછ્યું કે તે ટેરેસ પર કેમ ગઈ હતી અને તે વ્યક્તિ કોણ છે? તેને કહ્યું કે તે મારો ભાઈ હતો, જેને મારા કાકાએ બાળપણમાં ઘરની બહાર કાઢી મૂક્યો હતો, જેથી તે મોટો થઈને પોતાનો હિસ્સો ન માંગે. મારો ભાઈ ક્યાંક નાની નોકરી કરતો હતો અને તેથી મને મદદ કરી શક્યો નથી, પણ હવે તે પોતે સેટ થઈ ગયો છે અને જ્યારે હું અહીંથી પાછી જાઉં છું. આ સાંભળીને મને નવાઈ લાગી. મેં કહ્યું, તમારો એક ભાઈ પણ છે? તમે કહ્યું નહીં? તેને કહ્યું, મને શું ખબર કે આ ઘરમાં આવતાની સાથે જ મારા પર ઝુલ્મ અને ત્રાસ શરૂ થઈ જશે. મને લાગતું હતું કે લગ્ન પછી મારી મુશ્કેલીઓનો અંત આવશે, પરંતુ મારા માટે તો દરેક જગ્યાએ મુશ્કેલીઓ છે. મેં તેને કહ્યું, શું તે મારા ભાઈને છોડી દેશે? તેણે કહ્યું, તમારો ભાઈ મારા માટે બોલતો નથી, કોઈ અવાજ ઉઠાવતો નથી. હું આવા વ્યક્તિ સાથે જીવન કેમ વિતાવું? અને તે સાચું પણ હતું. પછી તે કહેવા લાગી, તમારા પિતા પણ સારા વ્યક્તિ નથી, હું તેનું કીધું કરી શકતી નથી. મેં કહ્યું, બાબા તમને શું કરાવે છે? મારી વિનંતી પર તેણે કહ્યું કે કોઈ દિવસ તમને મોકલીશ. મેં મારી ભાભીને કહ્યું કે આજે હું તમારા કપડાં પહેરીશ અને બાબાના રૂમમાં જઈશ, તમે મારા રૂમમાં દરવાજો બંધ કરીને બેસી જાઓ. તે માની ગઈ અને હું રાત્રે ભાભીના કપડાં પહેરી તેના રૂમમાં ચાલી ગઈ, પણ મેં મારો ચહેરો ઘૂંઘટમાં છુપાવી દીધો. મને જોઈને મારા પિતાએ વિચાર્યું કે હું ભાભી છું. ત્યારે મારા બાબાએ કહ્યું કે કાળો જાદુ શીખી રહ્યો છું તો મને આ જીવિત મુરઘીઓ કાપીને આપ, મને ગ્લાસમાં તેમનું લોહી આપ.
આ સાંભળીને હું પણ ચોંકી ગઈ. મારા પિતા કયો કાળો જાદુ શીખે છે? બાબાએ ત્રણ મુરઘીઓને બહાર કાઢી અને કહ્યું કે તે તેમને કાપીને એક ગ્લાસમાં તેમનું લોહી કાઢી આપો, હું પીવીશ. પછી તેણે કહ્યું કે આજે છેલ્લો જાદુ છે, તે પછી હું આત્માઓ સાથે જે ઈચ્છું તે કરી શકીશ. આમ કહી તેને કંઈક પડવાનું શરૂ કર્યું. પણ મેં મરઘીઓ સાથે આવું કંઈ નહોતું કર્યું, કારણ કે હું નહોતી ઈચ્છતી કે મારા પપ્પા આવો કાળો જાદુ શીખે. કદાચ મારી ભાભી આ કારણે નર્વસ હતી અને પછી સ્નાન કરતી હતી. મેં મારો દુપટ્ટો ઉપાડ્યો તો બાબા મને જોઈને સદબદ થઈ ગયા. મેં કહ્યું, હું તમને આવું કંઈ કરવા નહીં દઉં, આ ખોટી વાત છે. મારા બાબા મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. કહેવા લાગ્યા, તું અહીં શું કરે છે? મેં કહ્યું, હું જાણી જોઈને ભાભીને રૂમમાં બંધ કરીને અહીં આવી હતી, જેથી તમને આ ખોટું કરતા અટકાવું. મેં કહ્યું, બાબા, આવા ખોટા મંત્રો બોલવા એ બહુ મોટું પાપ છે, તમે પાપી બની ગયા છો. આમ કહી હું રડવા લાગી. તેને કહ્યું, હું આ દોલત માટે કરતો હતો. અને મારા કહેવાનું પરિણામ એ નીકળ્યું કે બાબા આ કામથી દૂર હટી ગયા. પછી મેં મારી ભાભીને તેના ભાઈને મારી સાથે લગ્ન કરાવવા કહ્યું કે હું મારા પરિવારને કહીશ કે જો તમે ભાભી સામે ગુનો કરશો તો તેનો બદલો તેનો ભાઈ મારી પાસેથી લેશે. એ રીતે મેં મારી ભાભીના ભાઈ સાથે લગ્ન કર્યા. મારા ઘરના સભ્યોનું વર્તન પણ મારી ભાભી સાથે સારું થઈ ગયું. મારી થોડી અકલને કારણે બે ઘર બચી ગયા. હું મારી ભાભીના ઘરે ગઈ અને તેને આ ઝુલ્મમાંથી પણ છુટકારો મળી ગયો. તો મિત્રો, તમને મારી સ્ટોરી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.